કાંકરેજ તાલુકાના મોટા જામપુરની બનાસ નદીના પટમાંથી બિનઅધિકૃત રીતે રેતી ભરેલા ડમ્પર ચાલકે ત્રણ બાઇક અને દુકાનને અકસ્માત કરી પલટી જતા સદનસીબે મોટી જાનહાની ટળી. પ્રાપ્ત વિગત અનુસાર કાંકરેજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાંથી પ્રસાર થતી બનાસ નદીના પટમાં રેતી ખનન કરતા તત્વો અને ટ્રક સહિત ડમ્પર ચાલકો બેફામ બની સરકારી તિજોરી અને રાહદારીઓ સહિત નાના વાહન ચાલકોને મોટા પ્રમાણમાં નુકસાન કરી રહ્યા છે. ત્યારે હવે કાંકરેજ તાલુકાના મોટા જામપુરની બનાસ નદીમાંથી બિનઅધિકૃત રીતે રેતી ભરીને જતી એક ડમ્પર ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દેતા ત્રણ બાઇક અને દુકાનને અડફેટે લેતા ભારે અફરાતફરી મચી જવા પામી હતી. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ખારિયા જામપુર ચોકડી પર ડમ્પર પલટી જતા સદનસીબે મોટી દુર્ઘટના ટળી હતી, જેમાં એક બાઇક ચાલકને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા પાટણ ખાતે આવેલ ધારપુર મેડિકલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો અને દુકાનના પતરાનો કચ્ચરધાણ નીકળી ગયો હતો અને લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા. ત્યારે હવે થરા પોલીસને જાણ થતાં પોલીસે ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી હતી. જોકે પાલનપુર ખાણ ખનીજ વિભાગના અધિકારીઓની રહેમ નજર હેઠળ સાદી રેતીનો કાળો કારોબાર ધમધમી રહ્યો હોવાનું લોકો મુખે ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે હવે કાંકરેજ તાલુકાના થરા અને શિહોરી પોલીસ સ્ટેશનમાં આવતા નદી વિસ્તારના ગામોમાં રાત દિવસ સતત રેતી ખનન કરતા તત્વો બેફામ બની ગયા છે. ત્યારે હવે શું કાંકરેજ મામલતદાર અને પાલનપુર ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ દ્વારા દંડનીય કાર્યવાહી કરવામાં આવશે કે પછી જૈસે થે જેવી પરિસ્થિતિ રહેશે અને પછી આવી રીતે બેરોકટોક પ્રસાર થતી ટ્રકો અને નાના વાહન ચાલકો અને રાહદારીઓનો ભોગ લેશે એ જોવાનું રહ્યું.